નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, ક્રિસ્ટલ સ્કૂલ જે ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમ માટે કાર્યરત છે, વડોદરા ખાતે આવેલી છે મિત્રો. વાઘોડિયા ડભોઈ રિંગ રોડ, પરિવાર ચાર રસ્તા ખાતે આવેલી છે. તેમાં વિવિધ વિષયોના શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, walk in interview for English and Gujarati medium માટે પ્રિન્સિપાલની જગ્યા છે. ગુજરાતી મીડિયમ માટે પ્રાઇમરી સેક્શન માટે BSc, BCom, BA, B.Ed, PTC માટે તમામ વિષયો માટે જાહેરાત છે. સેકન્ડરી માટે બીએસસી, બીએડ તેમજ બીએડ કરેલા ઉમેદવારો તમામ વિષયો માટે અરજી કરી શકે છે. હાયર સેકન્ડરીની વાત કરીએ તો સાયન્સ એન્ડ કોમર્સ સબ્જેક્ટ માટે એમએસસી, એમએ, એમકોમ, બીએડ કરેલા ઉમેદવારો તમામ સબ્જેક્ટ માટે અહીંયા અરજી કરી શકશે. પિયોન માટેની ભરતી જાહેરાત છે. ક્લર્ક માટે એક્સપિરિયન્સ રિલેટેડ do work હોય તે ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, candidate must bring the resume with recent passport size photograph. તમારે રિઝ્યુમ સાથે પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ લઈ અને હાજર રહેવાનું રહેશે. Contact personally with your testimonials from 15th April to 25 April 2024, એટલે કે 15 એપ્રિલથી 25 એપ્રિલ દરમિયાન તમારે 9થી 4 દરમિયાન, જે સ્કૂલના વર્કિંગ ડેઝ દરમિયાન તમારે ક્રિસ્ટલ સ્કૂલ, જે પરિવાર ચાર રસ્તા, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ, વડોદરા ખાતે આવેલું છે, ત્યાં તમે હાજર રહી શકો છો. તમે જોઈ શકો છો, કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, 7096533992 પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો ક્રિસ્ટલ સ્કૂલ, જે ઇંગ્લિશ તેમજ ગુજરાતી મીડિયમ છે, તેમાં વિવિધ વિષયોના શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.